Valsad Umargam તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત ખાતે વાંચનાલયનું રૂપિયા 2 કરોડના ખર્ચે અત્યાધુનિક 3 માળનું સુવિધાનું રાધાબાઈ વાંચનાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય રમણલાલ પાટકર, મુખ્ય દાતા મધુરા ગ્રુપના ચેરમેન વિપન કાલરા, સરીગામ કોરોમંડલ કંપનીના યુનિટ હેડ સંતોષ એચ, મેકલોઇડ કંપનીના કર્મચારી સહિત કાર્યકર્તાઓ, ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીગણ, વાલીગણ અને સુવિધાનું કાર્ય થતાં સરીગામના લોકોમાં ખુશીની લાગણી પ્રસરી હતી. ગામના અગ્રણી રાકેશ રાયે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ આઈપીએસ, આઈએસ, સિવિલ સર્વિસમાં ઉપયોગી પુસ્તકો અહીં ઉપલબ્ધ છે.
સરપંચશ્રી, સરીગામ પંચાયતના તમામ સભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો સૌના સાથ અને સહકારથી રૂપિયા 2 કરોડના ખર્ચે સરીગામ રાધાબાઈ વાંચનાલયનું નવનિર્મિત મકાન બનાવવામાં આવ્યું છે. ગ્રાઉન્ડ પ્લસ 3 આ મકાન આ રીતનું રહેશે અને 2 કરોડ રૂપિયા જેટલી આ મકાન બનાવવામાં લાગત આવી છે. ગ્રાઉન્ડ ફ્લોર પર હોમિયોપેથિક દવાખાનું સવાર અને સાંજ ચાલશે, જેનો સરીગામના વડીલો, મહિલાઓ ખૂબ લાભ લે છે. એમને ચડ ઉતર કરવામાં પણ તકલીફ થતી હતી, એટલે ગ્રાઉન્ડ ફ્લોર પર જ આ હોમિયોપેથિક દવાખાનું રાખવામાં આવ્યું છે. પહેલા માળે મલ્ટીપર્પઝ હોલ એટલે કે લાઇબ્રેરી અને સાથે કોમ્પ્યુટર પણ મૂકીને પાંચમા ધોરણથી લઈને આઈએસ, આઈપીએસ થવાય સિવિલ સર્વિસીસ સુધી એ બુક્સ અહીંયા રાખવામાં આવી છે. સાથે બીજા માળે કોમ્પ્યુટર ટ્રેનિંગ સેન્ટર, જેમાં ટીસીએસ સાથે એગ્રીમેન્ટ કરીને 3 મહિનાનો કોર્સ, જેમાં ડિઝાઇનિંગ, આર્કિટેક્ટ, તમારા ગ્રાફિક્સ, આ બધા જ કોર્સો અહીંયા કરાવવાના છે. અને ત્રીજા માળે ફ્રીમાં કોચિંગ સેન્ટર, ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે ઇંગ્લિશ, મેથ્સ અને સાયન્સ જેવા વિષયો માટે, જેમાં નબળા રહી જાય છે વિદ્યાર્થીઓ, ગરીબ બાળકો નબળા રહી જાય છે, એમના માટે ફ્રી કોચિંગનું પણ અહીંયા આયોજન કર્યું છે. અને આ બધી જ વસ્તુઓ પહેલી તારીખથી શરૂ થવાની છે. હોમિયોપેથિક દવાખાનું આજ રોજથી જ કાર્યરત થઈ ગયું છે, જ્યારે લાઇબ્રેરી, કોમ્પ્યુટર ટ્રેનિંગ સેન્ટર અને કોચિંગ સેન્ટર 1 એપ્રિલથી શરૂ થશે. લાઇબ્રેરીના મકાન બનાવવા પાછળનો ઉદ્દેશ્ય, અમારી ખૂબ મહેનત છે, અમારી આખી ટીમ ખૂબ મહેનત કરી છે. અમારા અરવિંદભાઈ રોહિત, અમારા પંડિતજી સહદેવભાઈ, અમારા પંચાયતની તમામ બોડી, અમારા ઉર્મિલાબેન, દીપકભાઈ, સૌએ ખૂબ સાથ અને સહકાર ગ્રામજનોએ આપ્યો છે. અને ખાસ કરીને જે ગામડાના ગરીબ વિદ્યાર્થીઓ છે, જે ચાલીમાં રહેતા લોકો છે, એમના ઘરના દીકરાઓ છે, ખૂબ તેજસ્વી બાળકો છે, પણ એમને ભણવા માટેની સારી જગ્યા નથી. આજે આ લાઇબ્રેરી એમના માટે આશીર્વાદરૂપ પુરવાર થશે અને અહીંયા આવીને એવો એસીમાં બેસીને કોમ્પ્યુટર પર જે કંઈ સર્ચ કરવાનું એ સર્ચ કરીને આ પોતાની પ્રતિભા આગળ લઈ જવા માટે એમને ઉત્તમ તક છે. એમનો અભ્યાસ કરવા માટે ખૂબ સારું સ્થાન અહીંયા મળશે. એસીમાં બેસીને અભ્યાસ કરી શકશે. અહીંયા બધી જ સુવિધાઓ છે. પાણીનું કુલર છે, વોશ મશીન છે, અહીંયા ટોયલેટ બ્લોક્સ છે, વાઈફાઈ છે, સીસીટીવી કેમેરા છે, ફાયર બ્રિગેડની બધી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. એવરીથિંગ આ મલ્ટીપર્પઝ બિલ્ડિંગની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે.